અમદાવાદમાં ધોરણ દસના વિદ્યાર્થી નયન સંતાણીની હત્યાના વિરોધમાં રાજકોટમાં પણ સિંધી સમાજ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો ઝૂલેલાલ મંદિર ખાતે આયોજિત આ કાર્યક્રમમાં સિંધી સમાજના આગેવાનો અને ભાઈ બહેનોએ કેન્ડલ માર્ચ કાઢીને મૃતક વિદ્યાર્થીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી સમાજે શાળાની માન્યતા રદ કરવાની અને આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ પણ કરી છે આ સાથે તેમણે નયનની આત્માની શાંતિ અને તેના પરિવારને દુઃખ સહન કરવા કરવાની શક્તિ મળે તેવી પ્રાર્થના કરી હતી આજે અમારો એક સિંધી સમાજનો એક સપૂત અહમદાબાદનો 10th સ્ટાન્ડર્ડનો સ્ટુડન્ટ જે 7th ત્યાંની અમદાવાદની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણતો હતો એને ઓગણીસ આઠ બે હજાર પચીસના રોજ સ્કૂલ અવર્સ દરમિયાન એ જ્યારે બહાર નીકળો ત્યારે પોતાના ઘરે જવા માટે જતો હતો એના મમ્મીની રાહ જોતો હતો ત્યારે ત્યાં એની ઉપર ત્યાંના જ એના સ્કૂલના જે સ્ટુડન્ટો એ અટેક કરેલો અને એને એની હત્યા કરવામાં આવેલ એક થોડી પંદર વર્ષનો હતો એની સાથેના સ્ટુડન્ટ જે એટસ સ્ટાન્ડર્ડમાં ભણતા હતા એમણે એની ઉપર અટેક કર્યો અને એ ત્યાં સ્કૂલ કેમ્પસની આજુબાજુ જે લોહીથી લથબથ થઈને એ લથડિયા ખાતો હતો એના મધર જ્યારે આવ્યા ત્યારે એને હોસ્પિટલે પહોંચાડ્યો સ્કૂલ મેનેજમેન્ટ ટીચર્સ વગેરે કોઈ એની હેલ્પ ન કરી એવન એમ્બ્યુલન્સ પણ ન બોલાવી અને એના મધરે ત્યાર પછી ત્યારબાદ એને હોસ્પિટલે પહોંચાડ્યો એ બાળકનું અમને બહુ જ દર્દ છે એ બાળકને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે અમે અહીં અમારું જે ઝૂલેલાલ સાહેબનું મંદિર છે ત્યાં અમે બધા સિંધી સમાજના બધા અગ્રણીઓ હિન્દુ સમાજના અગ્રણીઓ બધા ભેગા થયા છીએ અને એને અમે અહીંયા શ્રદ્ધાંજલિ આપવા માટે બધા એકત્ર થયેલા છીએ કારણ કે અમને ઘણું બધું એના માટે દુઃખ છે એટલે એ દુઃખને અમે સમજી

અને સમસ્ત બહેનો સિંધી સમાજના અહીંયા એકત્રિત થયા શ્રદ્ધાંજલિ આપવા માટે અમને ખૂબ જ દુઃખ થઈ એ બાળકને પ્રભુ પ્રભુ એની શરણમાં આત્માને શાંતિ આપે અને એના માતા પિતાને દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી અમે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ અને અમારા હિસાબે જે શાળામાં